અલ્યા એ ગોમના ભા ઓબા બાજેવ તાના તારો ભા હમણાં એ નહીં ને કરવાનું. અને હું રસ્તા કાઢ્યા છી કના? અલ્યા પેલી વાડે થઈને જા. મારા બેટા ઓયથી ને કરશી, ઓયથી ને કરશી. તાને હું ઓયથી લખ્યા લેલું છે. બીના કોની લાય,
હા બાપા.
મારે જવું પડશે ધોકો લઈને. ખટકાઈ પોણી લાય અને પેલી લાકડી કાઢ.
હું બાપા હવાર પડે ને બૂમા બૂમ ચાલુ કરી દો તમે. તે શાંતિથી કોકના કો એમ બૂમા બૂમ કરવાથી કોઈ નહીં થાય.
આ પેલો લાલ લ્યો ઈથી ને એ રસ્તા કાઢ્યા છે કના?
એ હવે લાલિયાને તમે 500 વાર કીધું, હોભરું એકે વાર તમારું. હું કહું આ રાડો પાડીને ગળું બેહાડો હો તમે બાપા.
લા
અને રોટલાના ડુંગળી બટેકાનું શાક કરું હેડશે કા?
કશો વાંધો નહીં, હાવ હેડ છે.
હા હા
હા મારા છોડીને હગું થઈ જાય ને એટલે શાંતિ. ગંગા નાયો મને ચિંતા એટલી મગજમાં બેઠી છે. તને છોડીને હગું થઈ જાય ધૂમધામ અવસર કરવો છે મારે. મારે ચો તાને છોકરો છે તે પાછળ વાપરવા રાખવું છે. બધો ખર્ચો છોડીને વિવાહ પાછળ વાપરવાનો છે. તને હું આ મોરી પેલા શંકાબાન વાત કરી, કશો નિકાલ લાવ્યો ને. મૂકો છોકરું સારું છે તે હરખાઈ કરાવો તે નાય. પણ આમાં બે ચાર જણાની વાતો કરી હોય ને તો રાગ રાગ ચોક પજરા વળી ભાઈ. ના હોય તો બીના કઉ છું હું જઈને આવું હો ગોમ બાજુ.
હા બાપા, જટ આવજો પાછા, હું આ રોટલા કરું હું.
હા તાને હું તારે એક તો હગું થઈ જાય એટલે મને નિરાતે ઊંઘ આવે. તાને
તમને બહુ ચિંતા કાઢી જ મેલવી મને બસ.
હાર હેડ. હા
બોલો બોલો. હા, હું સરપંચ બોલું. શું થયું? અરે રસ્તા, અરે રસ્તા તો બનાવવાનો નહીં યાર, છો ના હશે તમારા માટે. હા હા, પણ હોભળો, રસ્તો ચાણા બનશે કે હવે 2 મહિના પછી ચૂંટણી આવે છે, એટલે ચૂંટણીના સમયે જ બનાવવાનો, એટલે કારણ કે પબ્લિકને લાગે ખરું કે સરપંચ કોમ કરે છે. અને પેલો જાજુ બાથરૂમ પાસ કરી આલે તો મને હું ફરીથી 2 ને 3 વાર પાસ કર કર જ કરવાનો, અમારે એના માટે જ બેઠા અમે. થશે થશે. અને હોભળો, ઓહો પોપટજી, હા હું કરું હો વાત, ફોન કરું. હા
આખો દાડ વ્યસ્ત રહો. તાને હું અમારા બાજુ જોશો નહીં.
અરે રે, હું કશું નહીં પોપટજી, આવો આવો ઘેર આવો, બેહો, આવો આવો.
ચોય હેડ્યા ત્યાં?
આ થોભલા ઠોચી દીધા છે, વૈકંદા ચોથાઈ નાબાનું.
અરે આ તો હજુ તો થોભલા ઠોક્યા છે, હજુ તો થાર બાર લાવવાનો બાકી છે. બીજી વાર સરપંચ બનાવો એટલે લાવી દઈએ.
ઘરમાં થાર નહીં મેલા તમે. હું કઉ છું પેલો અમારા રાલીવાનો રોડ છે ને એ બનાવવાનું કરો ખટકહી.
અરે બનાવી દઈએ, પણ હવે ચૂંટણી આવે છે ને તે એમાં લાવો.
ઓહો, નકર ટેન્શન ભેગું ટેન્શન બહુ આવે છે મારા મગજમાં.
હવે એનું ટેન્શન હતું મને, રોડનું ટેન્શન.
આમાં ખબર તો છે તમને, મારે કહેવાનું હોય વારે ઘડીએ. સોરી મોટી થતી જાય તો ખગુ બગુ હારું હોય તો બતાવો.
ઓહો, એટલી વાતનું ટેન્શન છે?
તાના ટેન્શન ના હોય બાપાને કયો.
અરે હોય, છોકરી મોટી થાય એટલે બાપાને ટેન્શન હોય.
તાના ભણ્યા ગણ્યા ને હું તાને ધોન રાખ્યું.
પણ અરે સરપંચ છે ગોમનો, તો તમે હું કે ટેન્શન લેવો? આખા ગોમનું ટેન્શન લઈને હું ફરું છું ને. તમારે એ જ પ્રશ્ન છે ને.
ઓહો,
અમારા પેલા બાદલ ગોમ છે ને, તો એક કોન્ટેક્ટમાં છે સોરો હારો છો.
હા, ભણેલો ગણેલો છે.
હા હા, બહુ.
હા
હા હા, મસ્ત છે ભણેલો, ડોક્ટરનું કોક ભણે છે.
હા હા,
જો આ હીરો.
હારો છોકરો છે.
હા, આ છોકરો છે.
હા,
હા, છે ને જોરદાર.
લોસાના મારા પછી કોઈ
અરે ના ના, જોરદાર છોકરો છે, જોવું જ નહીં પડે. તમે તમારે આગળ વાત કરાવું કહેતા હોય તો ગોઠવો.
કશો વાંધો નહીં, ગોઠવો. હા ગોઠવો. અને ઘેર બોલાવ, ચા પાણી કરાવીએ ને છોરીને સોરો બે જોઈ લો, એ બેવાના મેર બે હકા.
એક કામ કરો, કાલે રાખીએ તાણ આપણે.
કાલે બાલે નહીં, આજે રાખો. હા, તમને ખબર છે ને કે બધું ભેરાય છે મારા ના ના.
આજ હા તો બસ.
હા હા, એ તો કશો વાંધો નહીં, થઈ જશે ટાઈમે. હો હા,
હા હા, તમે ઘેર ટેન્શન ના લો, તમે ઘેર જાઓ, આજે હોત નવો લઈને આવી જાઉં છું તાન.
ખટકો રાખજો ને પાછા.
આ ટેન્શન ઘેર જઈને પોણી બોણી ખાઈ બાઈને આરામ કરો ને, હું લઈને આવું છું રાના.
જમવા બમવાનું બનાવરાવું.
ના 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 ના, તમે તમારે ખાલી ચા પાણી કરાવી દેજો અને પેલું એ કરાવી દેજો.
એ હા હા હા.
હા, અને સોરો તો જોરદાર લાગે છે, બતાવો તમે. પોપટજી તો જતા રહ્યા, પણ હવે ફુલાજીને કહી દઉં તો આજે હે ને મેં પાડી દઈએ. આજે સોરા છોકરીને ગમી જાય ને એવું કોક કરું. હવે ફુલાજી તો દેખાતું એ નહીં, નંબર આવી ગયા છે. ફુલોજી, હા, ઓહો, જાય છે જાય છે હો રે. હવે માર દિવસ જલ્દી ઉપાડો. ઓહો, હલો.
હલો.
અરે ફુલાજી, હોભળાય છે?
હા, અરે હોભરાય છે, બોલો બોલો.
અરે ચેમ છો, કાઠા છો?
આપણે તો કાઠા જ હોય ને, આપણે લે પેલું હોય.
અને હો તૈયારી કરો તા ને?
શું તો પણ તૈયારી કરવાની.
હા, આજે એક સોરી વધી છે.
લ્યો મજા. હા, કાઠું કર્યું તમે તો લ્યો. પણ હું કહું છું, આ ચાર હગો કરાયો એમાં એક જ રહેતો છે નહીં.
હા બોલો બોલો. 11 વીઘા જમીન છે.
11 વીઘા?
હો.
આ તો એવું હતું, કોઈ ટેન્શન નહીં લેવાનું. 5 વીઘા તમારી ને 6 વીઘા મારી.
ઓહો ફુલાજી, પોહાય પોહાય, વ્યાજબી વાત કરો છો તમે.
તો પોહાય જ ને, ચમના પોહાય.
ઓહો, ચાર હગો બતાવ, એમાં 70 વીઘા જમીન અને એમાં તમે તો બીજી વાર પૈણવાનું તમારી યાર, સમજો યાર.
અલ્યા મારે નહીં લે, અલ્યા પોલીસ વાસ પાછું તું મારા પહેરવાનું છે.
અરે તમારા નહીં, તમારા સોરાના.
હા એમ કે કરતા.
હા, એ એમને સોરાની જ વાત કરું છું, સમજો કે પણ.
હા પણ વભર આ 4 હગો કરાયો, આ પાંચમું હગું હ.
અરે ચાર હગો કરાવે ને આ પોસમું, આ ચાર હગો ની જમીન કેટલી થી એ તો જોવો તમે.
એ હશે 70 એક વીઘા જેવું હશે.
હા, તો પછી સરપંચ માગે કે ના માગે?
પણ એ તો તને મળી ગયું છે અને આ એ મળી જ જાય છે ને.
અરે વાત સાચી, પણ થોડું યાર સમજો.
એ તો બધું સમજેલું જ છે, તું ચિંતા નહીં કરવાની, તને તારા ભાગનું મળી જશે.
હા હા, કશો વાંધો નહીં, હેડો તાના સોરાના લઈને આવો હોદનારો અને જઈએ આપણે જોવા માટે.
આજ હોજી જ જવું?
ઓહો, આજ હોદનારો બધું પતી જાય ને વિરાસતી.
ના ના એ ખરું, સારું સારો વાંધો નહીં, હોજી અમે ખટકો રાખીને આવી જઈએ.
હા, ફટાફટ આવી જજો, હું ફોન ના કરવો પડે મારે. શું કીધું?
અને બધી વાત કરેલી છે ખરી ને,
અરે હો, બધી કરી દીધી છે.
કોઈ બાકી નહીં રાખ્યું?
ના, કોઈ બાકી નહીં. તમે તમારે આવી જાઓ કે આપણે કરી જ દેવાનું છે. અને હોભળો, લગન લેવા કેમ તો વિરાસતી લઈ જ લેવાનું આપણે,
હા આપણે કંકુના કરી જ દેવા છીએ.
હો ને?
હે હા હો.
હા, હેડો.
જઈ બીના, ખાટલો બાટલો કાઢ બહાર, ગોદડો ન હોય તો નવો બવો કાઢ, તાને ખટકો રાખે.
ચમ બાપા, કોઈ મહેમાન બેમાન આવે છે?
ઓય એવું સામાન મહેમાન આવી છે અને કબાટમાં ગોદડો નાખી દે પેલા બધો ને સર.
કોણ આવે છે? ફઈ ફુવા આવે છે?
હા ભાઈ બુવા નહીં જોવા આવે છે મહેમાન.
ફઈ ફુવા આવે?
ઓવા ઓવા, છોકરો તો રૂપ રૂપ નો અંબાર છે.
મને એવું?
ઓ સલમાન ખાન જેવો લાગે છે. તાને હું ખટકો રાખ,
અરે આ પાર નહીં લાવતો, પાર નહીં લાવતો છે કે ભસ ભસ કરે બાપા.
કોણ ફૂટી જશે જે કહું એટલું કર ના. તાને હું અને લેતા બધો અમને સર ખાટલા.
અને હું કહું બાપા, તમાર મન કાઢી જ મૂકવી, પછી હું જતી રહે તમારું કોણ જોશે?
હા, આમાં માથાવાળી સોડી થઈ અને જ્ઞાન ના હોપ, હા હર હોપ, હારી સોડી હા હર હોપ. તાને હું હા હા જો
એમ નહીં બાપા, માં તો સ નહીં, તમારું કોણ ધ્યાન રાખશે? તમારે રાંધીને કોણ ખવડાવશે?
હારું છોકરું છે અને લગન બગન થઈ જાય તો મારે એટલા ઉજાગરા ઓછા, ચિંતા ઓછી. અને તને ખબર તો છે કે આપડે 10-11 વીઘા જમીન છે, તને હાસવાની બાસવાની બધી ચિંતાઓ નહીં. તને ના ખાવું નહીં, તું ખટકો રાખ, મહેમાન વર્તા જશે.
ખાઈ લો હેડો. એવું તો પણ ખાટલા બાટલા તો પાછળ આપણે.
ઓવા હા, બાર બાર લાવ હો, ખટકો રાખજે પાછી.
હા
ના ના, એક તો આ થઈ જાય એટલે મને શાંતિ.
બાપા, હું તૈયાર થાઉં કે ચાલશી?
હવ ચાલ છે માતાના તૈયાર તો હોય છે આખો દાડા, નવા નવા રોજ લુગડો જ લાવી છે બધો.
કઈ જાય કહું છો?
આ રે બાપા, ચમ ઓય પાથરા તો કાટલા પાથરવાનું કહેતા હતા ને બાપા?
લે એ બાત નહીં હારું, બે હા એવું નહીં.
એવું છે એમ?
ના ના, ગોદડા બોદડા રાખ ફટાફટ.
હા, તે કશો વાંધો નહીં. હા, હું પેલા એમાંથી લઈ આવ ગોદડા તો ઘરમાં છો હો.
હો હા લેતા અને હું લ્યો વરે
હા.
ઓહો, તમે તો છો શાંતિથી બેઠા છો યાર.
લ્યો,
પેલા આવી ગયા ને તમે બેહી રહ્યા શાંતિથી.
આ તૈયારી ચાલુ જ છે. બેહો.
ફટાફટ તૈયારી કરી નાખો.
ના ના કહું હાઈ ફાઈ છે.
મહેમાન હાઈ ફાઈ છે પાછા, હાઈ ફાઈ છે એટલે જોઈને વાત કરવાની.
હા કશો વાંધો નહીં, પણ હું કહું છું કેટલા જણા છી?
શું કીધું? 3-4 જણો અહીં.
અહીં મેં એટલે ચા બાનો હું કંટાળો બંટાળો હરખો બના કા?
ના ના, ચા મસ્ત બનાવજો.
હા ના ના કઈ હા કશો વાંધો નહીં.
એમ તો પાછા ચા ના શોખીન છું હો.
ફોન બોન કરો કીધે.
હા હા, કર દો ને, કર દો.
હા
ઉભા.
ખટકો રાખો.
હા, ઉભા જાય છે, જાય છે રિંગ.
હો જાય છે ને?
હા.
હા
હલો, અરે ફુલાજી, કેટલા આયા?
હા, આ રસ્તામાં જ છીએ.
એ આવજો જલ્દી, હું આવી ગયો છું.
આ રિક્ષામાં જ છીએ હો.
જલ્દી કરજો હો.
ખટકો રાખીને આ નીકળ્યા જ.
હા
તમારે કોમ પાઉ પાકું છે. આ હો સરપંચ જો ગોમમાં, તાના ગોમમાં આવા સરપંચ નો ગોમ તરી જાય.
અરે તમે બીજો પોસ વાર હાલો.
હા
ઓહો, આવો સરપંચ સાહેબ, મજામાં?
હા, થોડી મજામાં કાઢી છે.
હા, લો કાઠી કાઠી એટલે ઓહો પાત્રો.
અને હું સોરીને ખવડાવો કે કતી ચમ આવો થઈ ગયો, હલી ગયો સાપ.
હા ખાવાનું વધારે છે પણ હરખાઈ હમી નહીં વળતી.
ખવડાવો ખવડાવો, બિચારી સોરી શાપ હું કઈ ગઈ છે.
બ્યો
ચા મૂકું બાપા?
ચા પછી બનાવ, બીજો ખાટલો લાઈને અમુક ઓય લાય.
મહેમાન નીકળી ગયા મહેમાન?
ઓ નીકળી જાય, બીજો લાઈનમાં પોથર.
હા,
હા ખટકો રાખ અને ઓય ઢાળ.
મહેમાને આવતા જ છું અને ભણેલા છું હો મહેમાન.
હાવ હા કશો વાંધો નહીં હોય ભાઈ,
બધું બધું પાથરો લ્યો.
લાવ પેલું ગોળ.
લે નાખો લે ને બાપા.
મહેમાન આવે જલ્દી કરો કે.
તમારા મારે વધારે ચિંતા છે, તમને ચિંતા નહીં એટલે તો ના હું
અરે તમારા કરતા મને છે આ કામ, કારણ કે સરપંચ મુની યાર ગોમનું ટેન્શન હું લઈને ફરું છું.
હા એટલા જ માથાથી બહાર કાઢી જાય છે, એમાં ટોપી પહેર.
ના ના, એવું ના કરો યાર, તમે આબરૂ કાઢી નાખો.
ના ના કશો નહીં, આ તો કેવું પડે.
તો
એવું છે?
ઓ હા પછી મૂકો.
બાપા ચા પછી મૂકો ને.
હા
ચમ ઊભી રાખી
હવે કાક આગળ તો યાર ખેતર જ જાય ના ને, ઢાળિયામાં રિક્ષા કૂદે. હવે તમે બે ખેતર જ છે, તમે હેડીને જતા રહો.
એવું? આ હેડીને જવું પડશે.
હા.
બાપા હેડીને જવાનું? હું તો ભણેલો છું બાપા.
એટલે અરે ભણેલો તો હેડે નહીં. અને હોભર આ પોચમું હગું હરખો રહેજે હો, કોઈ આડું અવળું થવું ના તો ઉતરો.
અલે પણ તું કાં ઉતરું? તું મોય બે કે તું મોય બે આટલો અમે પાસ આવીએ ને, પાસ આવીએ છો થોડી વારમાં, 5 મિનિટમાં હાલ જ આવું છું.
આ રિક્ષાવાળા કાકા જોડે બેસી રહ્યું તું હો, થોડું કોમ હાલ જ કોમ પતા આવી હો.
હા હાલ આવ્યો હો. કોઈ ધ્યા ગોપાલ ના થતો કોઈ તો પેલા ઠેલી લઈને નાઈ જઈશું લઈને.
ના થાવ એવું.
હવે હેડકા બસ, હવે કેટલું સમજાય સમજાય કર.
હા 5 મિનિટ. અલા પેલા ઠેલી વાળો લઈને નાઈ જાય તો ભાઈ એમ બે રહેજો.
એ કોઈ જાણો નહીં તો થેલી વાળો લઈ.
અને ઠેલી વાળો આવે ને તો ઠેલી જોઈને આમ હંતાઈ જજે ખૂણામાં.
હા, પાછળ ડેકી બેસી.
ઠેલી વાળો લઈને નાઈ જાય યાર.
એટલે હું બેઠો યાર, તમે ત્યાં જો.
આ રિક્ષાવાળા કાકા નહીં.
આ કાકા જોજો, તો ઠેલી વાળો આવે ને તો કોથરીમાં ગાય ના લઈ જાય. તાઈ ને ના તમને નતા કહેતા એવું
વાત તું એ બધી વાતો મેલ ને, હેડ ખટકો રાખ. હેડ કલે આમ હેડી શકતો નહીં. ના ના, આ
તો હેડું પપ્પા, હું તો વિમાનમાં આવતો તો પેલા
મોનની વિમોનની જો ખબર આ પોતમું હગું હો, કોઈ રાખ ના પાડતો. હું કીધું
નહીં કશું ના પણ કરી નાખે. હું તો
જો વાયની જમીન પાછી હારી 11 વીઘા છે, એટલે કોઈ વધારાનું બોલવાનું નહીં આપણે.
11 વીઘા છે.
શું કીધું?
હા
અને હવે તો પોણી એ ઉપર પાછો તો હેડ વાતો નહીં કરવાની, વાતો કરવા તો
ઉપર અત્યારે જબરું હેડ હશે એ માં થાકી જવાય છે. થોડી 500 રૂપિયા હાલે ચાલે હે ને,
અલ્યા 500 ના લાય લે, 11 રૂપિયા તો લાય. ના ના,
500 ની હાલવાના
11 રૂપિયા ચાલવાના. એટલે આ ઘર આવી ગયું. લે હેડ
11 રૂપિયા હું વાપરે સોરી.
વાત ના કરી તે.
ના ના, આ આવતા જ લ્યો લ્યો લ્યો, આવી ગયા લ્યો.
હા હા સોડેવ ખટકો રાખ તાને હું આવો.
હા આવો આવો. હા ઓહો દીકરા,
સંસ્કારી છે તાને સંસ્કારી છે.
બહુ સંસ્કારી, એ તો લઈ જવું પડે તમારે.
તો જાય.
લાવજો.
રિક્ષા લઈને આવ્યા હતા, પણ રિક્ષા આવે આવે એવી નથી તે.
હા નહીં, અમાર તો રસ્તો પાછળ નહીં, એ ટેબા વાળું છે કા એ ઢાળમાં બધું તણાઈ ગયું છે રસ્તો.
આ હા તે ઊભી કરી, એ ટેબામાં ઊભી કરીને આયા રિક્ષા.
હા હા તે સારું કર્યું.
શું કરો કયો?
છોકરો સારું કેવાય રિક્ષામાં આવ્યો, નકર પહેલી સફરમાં આવ્યો ને નોકરીથી.
ઓવે
દીકરીઓ વાળો છો, પહેલા એરોપ્લેનમાં આવ્યો.
8 દીકરીઓ, 8 દીકરીઓ.
તો હી
આઠ દીકરીઓ
બાપા પોપ મારજો.
જો, એને ગરમી વધારે લાગે છે.
હા એ સીમ રેલો કે પાછો?
આ એટલે હું આ ફોરેનમાં રહેલો ખરો ને, એટલે થોડી ગરમી વધારે લાગે.
ઓ
પહેલી વાર એરોપ્લેનમાં આવ્યો ને બીજી વાર હેલિકોપ્ટરમાં ઘેર આવ્યો, ત્રીજી વાર તો હમણાં હેડીને આવ્યો. સારું કહેવાય,
આ તો સારું કહેવાય કે રિક્ષામાં આવ્યો.
હા
હેડ તો જ નહીં.
અને દીકરીઓ તો 8 દીકરીઓ, 8 દીકરીઓ.
છોડ્યો કેટલી હું વાત કરો છો?
આઠ
હા બાપા,
તમે ભણ્યા છો, થોડું જ ભણ્યા છો નહીં?
સોરી આઈ
હા હા ઓવા પૂછવાનું હોય પાછું
પાણી લાવ.
મહેમાન સોરી, બહુ સંસ્કારી છો.
ના ના. ઓવા મારે છોડીના પાછો કોઈ છે.
મસ્ત લાગતો કશું સરપંચ આવજો બાજુ.
અરે હવે તમે આટલા બી હો સરપંચ.
ના ના, હું આગો બેસું કે થોડો વાતો વાપરું કે તાને.
હા,
કશું હાથને તો લઈ લે, સારું રહેશે.
અરે મારે જગ્યા વધારે જોઈએ.
હા તો લ્યો ને વધારે.
અમારા સરપંચ આડા ફાલ્યા છે, ઓમ નહીં ફાલ્યા, ઓમ ફાલ્યા છે.
નાના સરપંચ તો યાર બહુ સારું કામ કરે છે સરપંચ.
ના ના ઓવા
આ સરપંચ જેવું તો કોઈ માણસ નહીં. ના ના, બહુ મસ્ત કામ.
ગોમમાં યોના આયા પછી શાંતિ છે. ઓવા
એમ તો કેવું ના પડે, ભલભલા કોમ કાઢેલું હું.
ના ના, તમારું કેવું ના પડો.
આ તો મને કહેતા
લો.
હા, 11 વીઘા જમીન નહીં?
11 વીઘા, 11.
બાપા પીવું?
ઈકા પણ આમાં પૂછવાનું હોય.
હા,
કોની પીન પૂછવા જવો, કેવા સંસ્કાર છે.
ના ના, સંસ્કાર એ તો બાપા ઉપર જાય ભાઈ સાહેબ, કે બાપા ઉપર તમારા સંસ્કાર જોય. લ્યો,
બાપા હાથ પકડે તો મેં.
તું વધારે વધારે પડતું બોલે ને. હું કહેતો તો
બોલો ને.
આ એક ને એક જ હશે ને પાછી.
આ મારે જો વે ભાઈ કે માર
હા, સોરો ચેમ આમ કરે
લોસા પડે કે કોઈ?
આ સિટીમાં રેલો ખરો ને એટલે થોડું એ થાય.
હા હા હા, વાત કહું છું,
તો? હા હા, હા, બોલો બોલો.
પેલો ફોટો બતાવ્યો હતો ને, ભીમ જેવો હતો ને.
એ તો એમાં એવું હતું, પેલો ફિલ્ટર નહીં આવતો, એટલે ફિલ્ટર મારેલું હતું, એમાં ભૂલ થઈ તમારો.
હા હા, એવું છે એમ ને.
એટલે દાઢી નથી, હા દાઢી આવી, બીજું કોઈ નહીં.
ઓવા, અને કહું છું સાકી બાકી જ નહીં ને?
બાપા પંખી નાખું સોરી ને
ના ના, એ તો
હા,
તારા વાયરો ખાન છે.
એટલો લાડ પ્રેમ કરાયેલું છે ને બાપાએ, એટલે સોરીને કરાવે છે.
ઓવા, હા હા, બરાબર.
બાકી એવું કશું નહીં, સીધો છે.
હા, જોજો ટોપી ફરી ના જાય માથાની.
હા, સીધો. ના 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 ફરે, ના ફરે.
હા હા,
સરપંચ સાહેબ, તો દાગીના બાગીના ને એવું બધું
હા, અરે એક ને એક સોરી, ટેન્શન કરો, દાગીના ને બાગીના બધું કરાયેલું છે. અત્યારે તો બધા કરાવું છું.
ના ના, મારા જો સોરીના ખાલી હાથ મોકલવાની નહીં. તાના મારા ગામમાં કોઈને અવસર ના કર્યો ને એવો કરવો છે સરપંચ સાહેબ. તાના જોરદાર અવસર કરવાનો, ધૂમધામ.
હું વાત છે,
તાના હું
બાપા ચા.
હોભળ્યું?
હા પૂછવાનું હોય લેતાય. તાના
હું કહેતો હતો.
માર ગાડીનું કે
હવે એ ખબર ફોરેનમાં એટલે ગાડી તો હોય કે ના હોય એ બધું કહેવા ના આવે.
ના નહીં, સોહી લઈને આવી ગયા હો તું.
કહું છું
બોલો
તે આમ પોપર છો ના,
તો પડતો હવે હગા હવે વાત નહીં કરી સરપંચ એમાં.
એટલે મને તો વાત કરી, પણ મારે ફરજ આવા પૂછવાનું.
પૂછવાની ખબર
તાના
મારે અમેરિકા રહેવાનું પેલા.
મારા હિંમતનગર રહેવાનું.
અમેરિકા તે કહું છું સારું કમાતા છો કહું.
હા, 1.5 લાખ પગાર આવે.
હા, મારા તો વરાનો 1.5 લાખ નહીં થતો.
તમારા સુરીને આમ દુઃખ પડશે જ નહીં, લગા જોવું નહીં પડે.
હા,
બાપા
થોડી એ તકલીફ નહીં પડે, એ મારી જવાબદારી બસ.
તો કશો વાંધો નહીં લે.
પોચ ગાડીઓ, પોચ ગાડીઓ
હા, લ્યો લ્યો લ્યો
હા એ
લ્યો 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 લ્યો.
કોફી પીવું હું તો કોફી પીવું,
અરે હા, એ અમારા નહીં પીતા ચા.
હા, એવું છે,
ચા નહીં પી.
હા,
બસ મારે નહીં પીવી.
કોલ્ડ કોફી જોઈએ મારે.
ના ના, લ્યો લ્યો લ્યો.
સરપંચ સાહેબ ને તો આપો બાપા.
બાપા
હાવ
ગાડી
કહું છું થોડી ચાલજો હો, ડાયાબિટીસ છે સરપંચને.
કીધી તો ખરી લે પોચ ગાડી.
એવું છે
એ તો આપણે કીધી ના, પણ ગાડી આપણે લેવાની.
લે એ બધું આપણું, તું શાંતિ રાખ.
કહું છું તે ના હોય તો કહું છોરી છોકરાને બેવાને ગમન વાતચીત કરાવી દઈએ. હા
હા હા, ભેગો કરી દઈએ.
હા, એ તો એ વાત સાચી.
હા
છોરી છોકરાને ગમે પછી આગળ વાત થાય કે.
હા, એકબીજાને ગમે એટલે કરી દઈએ કંકુનું.
હા, તે કશો વાંધો નહીં.
મોકલો છોકરાના છોરીને વાતો કર લો એટલે નક્કી થાય પાછળથી.
તે જઈને કહું છું, હોભળો, વાત કરો, બે જે જે પ્રશ્ન પૂછે પૂછી લેજો. અને
ઓવા પછી પછી કાલે ઉઠીને પછી ડખા ના પડે.
ના બાપા, ગાડી બાપા ગાડી
હા, મારું એમ કેવું છે, તાના કાલ ઉઠીને કાલ કોઈ લોસા પરવા ના જોવે તાના.
એવું થશે, તું જા, તને છોરી ગમવા પછી આગળ વાત કરીએ બધી.
હા
બે જણ વાત કરીએ.
હા તો તમે કહું છું છોડીને મોકલો, બે વાત કરો
હા, તો ના તો મારે સોરી તો વાંધો નહીં, જા સોરી વાતો કરી લે, કોઈ હા ના હોય પૂછી લેજે પાછી. કહું છું હા, હું કમાઈ છે ને હું કામ ધંધો કરે છે એ પેલા પૂછજે તાના.
બાપા.
પૂછે પૂછે એમ તો પાછી હું કોઈ
એ ગાડીની
હા
10 ભણેલી છું, કોઈ અભણ નહીં હું કોઈ બાપા.
ઠીક
હા, તો કશું હા.
હા
એ મમ્મી દાગીના કરાયા ના કરાયા બધું પૂછું.
લો હેડો
એ હા,
હાર જો. હા હા બેટા,
એટલે બે ગમી જાય ને તો આપણે પાકું કરી દઈએ.
હા ઓવા હા, મારું એ જ કેવું છે
હવે
હા
કે જો આજકાલ જમાનો બદલો ને સોરી છોકરાને ગમે એ ફાઇનલ.
વાત
હો તાના.
એ વાત પૂછવું જરૂરી.
હા,
હા, અને ખટકાઈ વિવાહ કરી દઈએ.
ના ના ના, આપણે તો
હા
કંકુના.
ઓય બેસીએ.
no problem baby, no problem baby,
હા, એટલે ઓય નહીં બેસવું એમ?
કમ્ફર્ટેબલ છે બેબી, ચાલશે.
તમે શું બોલો મને કોઈ ખબર નહીં પડતી પણ.
You are looking so sweet baby, તું બહુ જ મસ્ત લાગે છે એમ.
હા,
આપણે ઇંગ્લિશમાં કરી ને you are looking so beautiful ગયા ને, એટલે તું બહુ સુંદર છે એમ.
અચ્છા, એટલે તમે ઇંગ્લિશમાં બોલો છો એમ?
હા, ઇંગ્લિશ તારે શીખવું પડશે ને, અમેરિકા નહીં આવવાનું તારે. હા, તારા કપડાં બી શોર્ટ થઈ જશે ત્યાં આગળ, આ સાડી બાડી ના ચાલે.
અમેરિકા લઈ જશો? હા, ઓય બેસીએ આપણે.
હા, બેસીએ છે. હું શું કહેતો હતો, તે બહુ મસ્ત લાગો છો યાર.
હા બસ હવે કેટલા વખાણ કરશો?
મેં ક્યારેય આવી છોકરી જોઈ જ નથી એમ. હા,
હાલો બેસો. હોય
બેસું હું?
તમારા પેન્ટ પાછું વ્હાઈટ છે, ખરાબ નહીં થઈ જાય?
કશું વાંધો નહીં, આમ બેસું છું.
બોલો, અને તમારું નામ શું છે?
મારું નામ તો મને નહીં કીધું તે
ના
ખરેખર.
ખરેખર
મારું નામ વિજય છે.
વિજય એમ?
તમારું નામ શું રાખ્યું છે?
મારું નામ બીના.
શું?
બીના.
બીના. કોલ you બી કહું તો ચાલે?
અને
એટલે ઇંગ્લિશમાં ખાલી બી કહું તો ચાલે? શોર્ટ
બી
બી
ચાલશે.
ચાલશે. અને હું શું કહેતો, તને જમવાનું બનાવતા આવડે છે?
હા, મન તો બાજીના રોટલા આવડે છે, ઓમ ઓમ હાથ પર ટીપુન, કોઈ લીલો કોદાની કઢી બનાવતા આવડે છે ને, ઓમ પૂછો જ ના, બધું જ આવડે છે મને. ગોમડાનું ચૂલા પર રોટતા આવડે છે ને મને.
એવું? તને મંચુરિયન બનાવતા ના આવડે?
મગ હું
મંચુરિયન
એવું આવે?
એટલે તે જોઈ જ નહીં એમ?
એટલે પણ એ શું આવે, ખાવાની વસ્તુ આવે?
ના, એ ખાવાની વસ્તુ ના, એ જાનવર ખાય, આપણો માણસ છીએ એટલે આપણે તે કીધું ને એ જ ખાવાનું. હા, અને મંચુરિયન એટલે મરચું ને મરચું મિક્સ.
એ શું બોલ્યા હતા? મરચું મરચું મરચુંની ચટણી, મરચાની ચટણી તો,
હા, ડાયલી છે, ડાયલી છે કરી નાખ્યા ને તો ખબર ના પડે.
મરચાની ચટણી તો કોઈ હું બનાવ, કોઈ હું બનાવ, કોઈ હું બનાવ આમ.
ખરેખર તું બોલું છે ને મારા મોઢામાં પાણી આવી ગયું. બોલ, કાલે જ આપણે કરી નાખીએ મરચાં ચટણી.
શું? હોવે, કશો વાંધો નહીં.
હા, કોયલ જેવો અવાજ છે તમારો.
અને તમે કેટલું ભણેલા છો?
હું તો એટલું બધું ભણ્યો છું ને તને પલ્લે જ નહીં પડે
તોય કેટલું?
તો એ નહીં ખબર પડે, મરવા દે કે.
એવું
હા, ડૉક્ટરી લાઈન ચાલે છે
ડોક્ટરની લાઈનમાં
એટલે ડૉક્ટર છું તારી ભાષામાં ડૉક્ટર છું હું.
ડોક્ટર છો તમે? હાય બાપ, હાય, ડોક્ટર તો કેટલું બધું ભણા તાણા ડોક્ટર બનાય.
બહુ ભણે. હા, નસો કોણી કરી નાખવાની. હા, અને
હા,
તાર પપ્પા તાર માટે કર્યું બધું?
અમાર તો હું મારા પપ્પાની એક ને એક પપ્પા, બાપા ને પપ્પા કહો છો?
હા, બાપા, ડેડ, ફાધર, અરે પિતાજી.
હા, આધ હા, બાપુજી.
હા, બાપુજી.
માર તો મારા બાપાએ તો એટલું બધું મારા માટે ભેગું કર્યું ને કે અમાર તો છોકરો મારા ભાઈ તો હા નહીં, અને હું એક ને એક છું, એટલે મારા બાપાને તો જે છે ને એ બધું મને જ આલવાનું છે બધું.
હા, ખરેખર ખરે કેટલા સારા વિચાર છે તાર પપ્પાના, ખરેખર હો. તને બહુ લાડ પ્રેમથી મોટી કરી હશે નહીં?
બહુ જ બહુ જ. મને કોઈ દિવસ ઊંચા અવાજે મારા બાપા ના બોલે, જરાય ના બોલે.
એવું
હું હમણાં એમ કહી દઉં ને મને આ છોકરો નહીં ગમતો તો ના કરે મારે.
ના ભાઈ, એવું કઈ કહેવાનું આપણે?
એટલે હું ખાલી ગમો છો, ગમો છો તમે
મને ગમતો જ ને. કેવો લાગુ હું?
સલમાન ખાન.
સલમાન ખાન લાગુ? બધા એવું જ કહે હો, બધા એવું જ કહે છે.
તો
પણ એટલે પેલું વચ્ચે ઓસ્ટ્રેલિયા ગયો ને એટલે સલમાન ખાન જેટલી બોડી ઉતરી ગઈ, ખેંચાઈ ગયો.
પેલું આમ પેલું વિમોનમાં જાય.
હા, આપણા ઘેર ધાબા ઉપર હેલિકોપ્ટર મેલી ગોડી.
હે હાય હાય, હું તો કોઈ દિવસ બેઠી નહીં, હું તો એમાં આકાશમાં જોયેલું ખાલી.
હાસ તો એવું ના, તને બધું બતાવવાનું છે.
ઓવા,
ગઈ વખત પેલો ત્યાં ગાડી આવ્યા હતા ને નરેન્દ્ર મોદી આપણે ત્યાં અમેરિકા, તે સ્પેશિયલ આપણા દવાખાનાનું ઉદઘાટન એમની જોડે કરાયું.
હા એવું.
હમ,
એટલે તાને હેરશું
એટલે મને તો મજા આવે તમારા જોડે બેઠો ને આમ મને કે હું ક્યારે કોઈ પરાઈ સ્ત્રી જોડે બેઠો જ નહીં એમ, સમજે?
વાત કરવાની. અને એટલે આપણે પછી લગ્ન કરીને અમેરિકા જતું રહેવાનું.
અમેરિકા જતું રહેવાનું, ત્યાં ગાડી આપણે એક રેસ્ટોરન્ટ ખોલશું, મતલબ કે હોટલ, દેશી હોટલ, ત્યાં ગાડી તાર.
હા, એમાં આપણે કરીને રોટલા બનાવવાના.
હા, એ જ કરવાનું છે આપણે આખી જિંદગી.
હાર લે તાણ હેરો મારા બાપાને કઈ.
હન હા હા, તમે અગાડી હેડો, હું તો પાછળ પાછળ હેડું.
ગમે તે કહો પણ સોરી જોરદાર છે હો. તમે ના લાગી યાર, ખરેખર મેર પડી જાય ને તો બાપાને કેવું છે.
બાબામ તો મારે વાયુ ઘણું તાના ઓબા વાયા છે ને પેલ બાદ ઝાડ વાય છે.
હા.
ગમ્યું કહું છું?
ગમ્યું ગમ્યું.
ગમ્યું એટલે કહું છું.
બોલો કતે. હું મસર
ના હોય તો કહું છું કંકુ ના કરી દઈએ.
ગમ્યું.
કરી દઈએ.
હાવ દિવાળી વનના ના હોય તો મહારાજ બારાજ બોલાય વિધિ કરો.
લેવડ દેવડની વાત
કશો વાંધો નહીં, તમે કયો એમ પાકું.
ઓ પપ્પા, વેફર પતી જાય, હેરો ને આઈસ્ક્રીમ લઈ આલો ને.
કોને કહે છે?
પપ્પા, બાપા, હેરો.
કોનો શિવા સિલે પણ તું.
પપ્પા, તમે ચોકલેટ લઈ આલો ને મન.
અરે ના, એ તો આ ઈયોનો ઓમનો સોરો છે.
અરે તને ના પાડી હતી
ઓમ ઓમ આ છે.
તને ના નથી પાડી બે હેડો.
મારા દાદા, પપ્પા તમે હો.
ચો શકલ મેચ થાય છે યાર, ચો મોઢું આપણે બે અનેક થાય છે.
ગોટું ફેરવો નાખ્યો છો. હા, બીજી વખત આવ્યો લ્યા?
સરપંચ, હું તમારી બધી વાત, સરપંચ તમે વાત નથી કરી.
કાઢ ધોકો. હા, મને બનાવવા આયા છો લ્યા? ઓદાળ.
બાપા.
ઓય લ્યા, પાછો આય. તો જો લ્યા.
કહું શું હગું પાકું?
હાગુ પાકું નહીં, 32 જતી રહેશે તારા. લાઈ લે, લાકડી લાવજે. તો જઈ.
એ તો ગમો છો પણ મને જોરદાર ગમો છો.
ઊભો રહે.
જાઓ અહીંથી ને હમણાં બાજરી રોટલા તમને ઘડી નાખે હું.
તો જો પાછો આય. ગોમનો ભા બીજી વાર પૈનવા આયા સીધે.
બાપા, બાપા, મારા કિસ્મતમાં જ ચમ આવું છે?
તારા ભમરો છે મગજમાં.
તે ભમરી કરી નાખો કે.
ના નકર લોસા પડ્યા, સોરીના લોસા પડ્યા હગામાં.
માર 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 છોકરો ગમે તો એ આવડા મોટા છોકરાનો બાપ નેકરો.
તાના
પણ બાપા એ બહુ થઈ ગયું.
બીજું કોક હારું હગું આવશે તો ગોઠવીશ યાર. હા, મારો બેટો વાડ હુંદી ના મેલ્યો ભીડા કાઢ ધોકો.
હા, આ મિત્રોને તો કહી દો પછી.
હા,
હા, આ
વિડીયો ગમ્યો? ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને બીનાને જોવા આવ્યા છે બીનાને જોવા આવ્યા છે હિંમતનગરથી.
મેથી પાક આલીને આવું છું હું તો કરી. હા, Himmatnagarvada હતા.
ઓવા ઓવા,
ને કરવું પડશે ચેરી ને ચેરી.
રેવા દો કે બાપા,
આ બાદ લમણો ના વાળી કે
હારો હતો છોકરો.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.